અંકલેશ્વરના બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ સુરતથી અંકલેશ્વર તરફના ટ્રેક ઉપર બારકોલ બ્રિજના છેડા પાસે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઇકો કારમાં બે ઈસમો વિદેશી દારૂનો જથ્થો ભરી આવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવવા ઇશારો કરતા ગાડીમાં બેઠેલ બે ઈસમો કાર સ્થળ પર મૂકી નાસી ગયા હતા. પોલીસને કારમાંથી આઠસો ચોર્યાસી નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એક પોઈન્ટ પંદર લાખનો દારૂ અને કાર મળી કુલ ત્રણ પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે આંબાવાડી વિસ્તારમાં આવેલ અંબે માતાજીના મંદિર પાસે રહેતો શશિકાંત સુરેશ વાઘ ભરૂચ તરફથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવનાર છે, જ્યારે તેનો સાળો આકાશ વિજય કુંવર એક્ટિવા ગાડી લઈ ભરૂચ બાજુ વિદેશી દારૂનો જથ્થો લેવા ગયેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે સુરવાડી બ્રિજના છેડા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી ગાડી ઉપરથી વિદેશી દારૂનો જથ્થો અને ફોન મળી કુલ બાર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બંને સાળા બનેવીને ઝડપી પાડ્યા હતા.